વિસનગર તાલુકામાં એક જ દિવસમાં બે જુદા જુદા સ્થળોએથી અજાણ્યા પુરુષોના મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. એક મૃતદેહ વિકૃત હાલતમાં અને માથા વગરનો મળ્યો છે, જ્યારે બીજો મૃતદેહ કૂવામાંથી મળી આવ્યો છે. આ બંને ઘટનાઓએ અનેક સવાલો ઊભા કર્યા છે અને પોલીસે આ રહસ્યમય મોતની સઘન તપાસ શરૂ કરી છે. વિસનગર તાલુકાના ઉમતા ગામે આવેલ બળવંતી માતાના મંદિર સામેના આંબાવાડી ખેતરમાંથી પાસે આજે એક અજાણ્યા પુરુષનો અત્યંત વિકૃત અને માથા વગરનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. મૃતદેહ એટલો બધો ફૂલેલો હતો કે તેના છેલ્લા બે ત્રણ દિવસથી ખેતરમાં પડ્યો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. આ ભયાનક દ્રશ્યની જાણ થતાં જ ઉમતા ગામ સહિત આસપાસના વિસ્તારોમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઘટનાની ગંભીરતા જોતા વિસનગર તાલુકા પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દીધો હતો. મૃતદેહની અસામાન્ય સ્થિતિ અને માથું ગુમ હોવાને કારણે હત્યાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી મૃતકની ઓળખ પ્રસ્થાપિત કરવા અને રહસ્યમય મોત પાછળનું કારણ શોધી કાઢવા માટે સઘન તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાએ ઉમતા ગામમાં ભય અને આશ્ચર્યનો માહોલ પણ સર્જી દીધો છે.
શું નામ છે તમારું?
પટેલ ઇન્દ્રવદન કનૈયાલાલ.
જી, શું કહેશો, તમારા ઉમતા ગામે અહીંયા કયા વિસ્તારમાંથી મૃતદેહ મળ્યો છે અને કેવી હાલતમાં છે?
અમારું ઉમતા ગામના બળવંતી મંદિરના સામે એક આંબાવાડિયું આવેલું છે. એની બાજુમાં એક ખરાબો છે અને ખરાબાની અંદર એક બિનવારસી હાલતની અંદર એક લાશ છે, જે સડી ગયેલી લાશ છે. આની જાણ લગભગ બપોરે અગિયાર વાગે જાણ થતો અહીંયા ઉમતા ગામના લોકો આ સ્થળે ઉમટી પડ્યા છે અને અત્યારે લગભગ પાંચસો છસો માણસો જેટલા અહીંયા હાજર છે. પોલીસ સ્ટેશનને પણ જાણ પણ કરવામાં આવેલી છે અને પોલીસનો કાફલો પણ અહીંયા હાલ સ્થળ ઉપર મોજૂદ છે.
શું કહેશો, લાશ જે છે એની હાલત કેવી છે અને આમ એવી જાણવા મળ્યું છે કે તેનું માથું પણ દેખાતું નથી?
હા, તો લાશ અહીંયા બિનવારસી હાલ હાલતમાં છે અને હાલ જોતો અહીંયા બિનવારસીની અંદર ખાસ જોઈએ તો એનું માથું હાલ સ્પષ્ટ જણાતું નથી અને એવી હાલતની અંદર છે. સડી ગયેલી લાશ છે હાલ અને એના જીવડા પણ પડી ગયેલા છે.
અંદાજે કેટલા દિવસનો મૃતદેહ?
લગભગ પાંચ છ દિવસનો મૃતદેહ હશે.
આ ઘટનાના જ દિવસે એટલે કે રવિવારે વિસનગર તાલુકાના કાંસા ગણેશપુરા રોડ પર આવેલા એક ખેતરમાંથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ કૂવામાંથી મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ કાંસા ગામના સરપંચને થતાં તેમના પતિ ભરતભાઈ પટેલ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. પોલીસ ટીમ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ કૂવામાંથી મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો હતો. સરપંચના પતિ ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે મૃતદેહ કોઈ અસ્થિર મગજના પુરુષનો હોવાની શક્યતા છે.
વિસનગરમાં ટૂંકા ગાળામાં બનેલી આ બે ઘટનાઓએ સ્થાનિકોમાં ભય અને કુતૂહલ સર્જ્યું છે. પોલીસે બંને કેસોમાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે અને આશા છે કે ટૂંક સમયમાં આ રહસ્યમય મોતના કારણો અને મૃતકોની ઓળખ સામે આવશે.
જી, શું કહેશો, કાંસા ગણેશપુરા રોડ પર લાશ મળી છે?
હા, આજે રોજ કાંસા ગણેશપુરા રોડ ઉપર એક અજાણ્યા પુરુષની કૂવામાં લાશ જોવા મળેલી છે, જે અમે જાણ થતો વિસનગર શહેર પોલીસ અને તાલુકા પોલીસને બંનેને જાણ કરી અને નગરપાલિકાના ફાયર સ્ટેશનમાં જાણ કરી અને આજ રોજ અમે અહીંયા એક અજાણ્યા પુરુષની અ, લાશ મળેલી છે અને તે જોતાં અમને એમ લાગ્યું કે આ અસ્થિર મગજનો છે, તો એનો અમે તમામ કાર્યવાહી કરી અને આગળની પ્રોસેસ ચાલુ કરી છે.